નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 24 સપ્ટેમ્બર 2024, અત્યારના સાંજના 6:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારે વરસાદનો રાઉન્ડ આવતીકાલથી શરૂ થઈ રહ્યો છે. ત્યારે આજે દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાતના ભાગોમાં કાળા ડિબાંગ વાદળા વચ્ચે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. તો આજે રાત્રે તેમજ આવતીકાલે વહેલી સવાર સુધીમાં સૌરાષ્ટ્રના ભાગો સુધી આ સિસ્ટમની અસર જોવા મળશે. સંપૂર્ણ માહિતી મેળવીએ, હવામાન વિભાગ દ્વારા શું એલર્ટ આપવામાં આવેલું છે, તેમજ આજે હવામાન વિભાગ દ્વારા ચોમાસું વિદાયની ગતિવિધિ આગળ વધારી કયા જિલ્લામાંથી ગુજરાતમાંથી ચોમાસું વિદાય થયું તેની પણ વાત કરીશું અને વિદાય થયા પછી કેવો માહોલ રહેશે તેની પણ વાત કરવાની છે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. જોઈએ અત્યારની લેટેસ્ટ. અત્યારની આપણે વાત કરીએ તો અત્યારે હાલ સિસ્ટમ આખી કહી શકાય કે જે મુંબઈથી બેલગાંવ સુધીના વિસ્તારો ઉપર સક્રિય છે, તેવામાં ગુજરાતના કેટલાક વિસ્તારોમાં અત્યારે વરસાદની સંભાવના છે, જેમાં ખાસ કરીને જૂનાગઢ આજુબાજુના જે વિસ્તારો છે, અમરેલી પંથકના જે વિસ્તારો છે ને ભાવનગર જિલ્લાના જે વિસ્તારો છે તેમાં ક્યાંક ક્યાંક સામાન્ય વરસાદ તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે તેમાં પણ અત્યારે આપણને વરસાદ જોવા મળશે. રાત્રિની વાત કરીએ તો રાત્રિના સમયગાળા દરમિયાન જે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ તેમજ ભાવનગર જિલ્લાના વિસ્તારો, તળાજા, મહુવા, પાલીતાણા, રાજુલા આજુબાજુના વિસ્તારોમાં સિસ્ટમ એક્ટિવ થઈ શકે, કારણ કે અરબી સમુદ્રમાંથી સિસ્ટમ કાંઠાના વિસ્તારોને અસર કરશે અને આવતીકાલે બપોર સુધીની અંદર તે સિસ્ટમ આગળ વધશે. જેમાં આવતીકાલે સવારની અપડેટ જોઈએ આપણે તો સવારના 8 વાગ્યાના સમયગાળા પહેલા, એટલે કે 6-7 વાગ્યાના સમયગાળા દરમિયાન જે કપડવંજ આજુબાજુના વિસ્તારો છે, લુણાવાડા છે, ગોધરા છે, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર આ જે બધા વિસ્તારો છે તેમજ ભરૂચ, રાજપીપળા, સુરત, તાપીમાં તેની અસર આપણને જોવા મળશે. વાત કરીએ જીએફએસ મોડલ અનુસાર તો જીએફએસ મોડલ અનુસાર આવતીકાલે સવાર સુધીમાં જે દક્ષિણ સૌરાષ્ટ્રના જે ભાગો છે અને દક્ષિણ ગુજરાતના જે મોટા ભાગના વિસ્તારો છે તેમાં આપણને વરસાદ જોવા મળે. આવતીકાલે બપોરની વાત કરીએ તો બપોરના સમયે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમાં ભાણવડ આજુબાજુના વિસ્તારો, પોરબંદર, રાજકોટ, ગોંડલ, ચોટીલા અને જુનાગઢમાં હળવો વરસાદ રહેશે. તો સાથે સાથે જે વિસ્તારો છે અમરેલી પંથકના જસદણ, બોટાદ, ભાવનગર, તળાજા, મહુવા, જેસર, બગદાણા આ જે બધા વિસ્તારો છે, જેમાં ખાસ કરીને વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામ, વિસાવદર, ધારી, સાવરકુંડલા, મહુવા, રાજુલા તેમજ તળાજા, પાલીતાણા, અમરેલી, ગારિયાધાર આ જે બધા વિસ્તારો છે, જેસર, બગદાણા પંથક, તેમાં પણ ભારે વરસાદ આપણને જોવા મળશે આવતીકાલે બપોરના સમયે. તો સાથે સાથે જંબુસર આજુબાજુના વિસ્તારો, દહેજ, ભરૂચ, કોસંબા તેમજ ડેડિયાપાડા, ઉમરપાડા તેમજ સુરત, બારડોલી, તાપીમાં ભારેથી અતિ ભારે વરસાદ. તો નવસારી, બીલીમોરા, વલસાડ, વાંસદા, ડાંગ, ભવનાથ, અંબોશી, સાપુતારા, સતાણા તેમજ વાપી આજુબાજુના જે વિસ્તારો છે, ખાડોલી, કપરાડા, વાની આ જે બધા વિસ્તારો છે તેમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ આપણને જોવા મળશે. તો આવતીકાલે સાંજની અપડેટ જોઈએ, જેમાં સાંજના 4 વાગ્યાથી 6 વાગ્યાના સમયગાળા દરમિયાન જે ભાણવડ સાઈડના વિસ્તારો છે, પોરબંદર, ગોંડલ, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ, જસદણ, અમરેલી, ભાવનગર, શિહોર, જુનાગઢ સાઈડના વિસ્તારો છે, સૂત્રાપાડા છે, વેરાવળ છે, ઉના છે, તુલસીશ્યામ, સાવરકુંડલા, ધારી, વિસાવદર, મહુવા, તળાજા, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા આ જે બધા વિસ્તારો છે. તેમજ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં હિંમતનગર, બાંસવાડા, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા તેમજ નડિયાદ, ગોધરા, દાહોદ આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર, દાહોદ, પંચમહાલ તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ, ભરૂચ, નર્મદા, સુરત, તાપીમાં સૌથી વધારે તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે મોટા ભાગના વિસ્તારો છે તેને કવર કરશે. તો દક્ષિણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત આ જે વિસ્તારો છે જેમાં ખાસ કરીને વરસાદની એક્ટિવિટી વધારે આપણને જોવા મળવાની છે. જેમાં ખાસ કરીને દક્ષિણ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેની વાત કરીએ તો આ જે વિસ્તારો છે અમરેલી, ભાવનગર, દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચથી દમણ, દાદરા નગર હવેલી સુધીના વિસ્તારોમાં એક્ટિવિટી વધારે રહેશે. તો આવતી આ જે સિસ્ટમ છે તે બંગાળની ખાડીમાંથી મજબૂત થઈ રહી છે અને ગુજરાત ઉપર તેની એક્ટિવિટી 25, 26 અને 27 તારીખ સુધી આ રીતે રહેવાની છે. તો આગામી આપણે વાત કરીએ હવે 26 તારીખની, તો 26 તારીખે બપોરની અપડેટ જોઈએ. સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારો હોય, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના વિસ્તારો હોય, તેમાં આ રીતે વરસાદની જે એક્ટિવિટી છે તે વિડીયોમાં તમે જોઈ શકો, આ રીતે જોવા મળશે. સિસ્ટમ આખી મુંબઈ, મહારાષ્ટ્ર આજુબાજુના જે આ વિસ્તારો છે તેમાં એક્ટિવ રહેશે. જેમાં 26 તારીખે સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં વરસાદ જોવા મળશે. તો કચ્છના ભાગોમાં સામાન્ય લોટરી મુજબ ઝાપટા જોવા મળશે અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ સામાન્ય ઝાપટાની શક્યતા. તો આગામી 27, 26 અને 27 આ બંને તારીખોમાં ગુજરાતમાં વરસાદનો સારો એવો રાઉન્ડ ગુજરાતને આવરી શકે. ખાસ દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર, પૂર્વ ગુજરાતના ભાગોમાં સૌથી વધારે વરસાદ રહેશે.
હવે આપણે વાત કરવાની છે ચોમાસું વિદાય ક્યારે અને કયા વિસ્તારોમાંથી થશે. તો વાત કરીએ આપણે ચોમાસું વિદાયની, તો ખાસ કરીને આજની અપડેટ જોઈએ ચોમાસું વિદાય માટેની. હવે જોઈએ આપણે હવામાન વિભાગ દ્વારા ગઈકાલે 23 તારીખે કચ્છ સુધીના વિસ્તારોમાંથી વિદાય જાહેર કરી હતી. આજે 24 સપ્ટેમ્બરે ઉત્તર ગુજરાતના ઘણા બધા ભાગો તેમજ કચ્છના વિસ્તારો, દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, રાજકોટના કેટલાક ભાગો, મોરબી, સુરેન્દ્રનગર અને બનાસકાંઠા, પાટણ, મહેસાણાના પણ કેટલાક ભાગો છે, જેમાંથી આજે સફેદ ભાગ તમે જોઈ શકો તેમાંથી ચોમાસું વિદાય થયું છે. તો આજે અડધા સૌરાષ્ટ્રમાંથી ચોમાસું વિદાયના ભણકારા વાગ્યા છે, છતાં પણ હજુ વરસાદ જોવા મળશે. હવામાન વિભાગના પેરામીટર પ્રમાણે ચોમાસું વિદાય, બાકી માવઠારૂપી વરસાદ ગણો કે કોઈ પણ સિસ્ટમનો વરસાદ ગણો, હજુ એક્ટિવ રહેશે, કારણ કે અરબી સમુદ્રમાં પણ સિસ્ટમો હવે બનશે અને બંગાળની ખાડીની સિસ્ટમો બંનેના કારણે લોટરી મુજબના રાઉન્ડ દિવાળી સુધી ચાલુ રહેવાની સંભાવના, જેમાં ખાસ કરીને દશેરા સુધી વરસાદની શક્યતા સૌથી વધારે રહેશે, જે લોટરી મુજબ હશે. ક્યાંક વરસાદ તો ક્યાંક વરસાદને બદલે ઠંડી અથવા તાપમાન વધુ રહે આવી સ્થિતિનું નિર્માણ થઈ શકે. તો હવે જોઈએ આપણે હવામાન વિભાગની લેટેસ્ટ અપડેટ કે red alert, orange alert, yellow alert શું જાહેર કરવામાં આવેલું છે. હવે આપણે વાત કરીએ હવામાન વિભાગ દ્વારા આજે 24/9/2024ના રોજ જે અપડેટ આપવામાં આવી છે તેમાં ખાસ કરીને કયા વિસ્તારમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે તેની વાત કરીએ તો ગુજરાતના જે આ દક્ષિણ ગુજરાતના ભાગો છે તેમાં સૌથી વધારે વરસાદ રહેશે. જ્યારે આપણે વાત કરીએ 26, 27 તારીખમાં ઓલ ઓવર ગુજરાતમાં વરસાદની સંભાવના વધારે રહેશે. તો ખાસ 24 તારીખ માટેની અપડેટ જોઈએ, જેમાં દમણ, વલસાડ, દાદરા નગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, સુરતમાં યલો એલર્ટ, છૂટા છવાયા સ્થળો ઉપર ભારે વરસાદ. તો આવતી 25 તારીખમાં એટલે કે ભાવનગરની અંદર અમરેલી અને ગીર સોમનાથ, સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લામાં yellow alert, Narmada, Tapi, Surat yellow alert, Navsari, Dang, Valsad, Dadra, Daman, Nagar Haveli orange alert હેઠળ મૂકી દીધા છે. 26 તારીખ માટેની અપડેટ જોઈએ તો ખાસ કરીને ભાવનગર ઓરેન્જ, અમરેલી, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દાદરા, દમણ, નગર હવેલી ઓરેન્જ એલર્ટમાં છે, એટલે કે ગુજરાતના દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્ર. હવે ગીર સોમનાથ, બોટાદ, અમદાવાદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ યલો એલર્ટમાં છે. તો આગામી 27 તારીખ માટેની અપડેટ જોઈએ, જેમાં આપ જોઈ શકો 27 તારીખમાં ભાવનગર હોય, અમરેલી હોય, ગીર સોમનાથ, સુરત, નવસારી, વલસાડ, દાદરા, દમણ, નગર હવેલી ઓરેન્જમાં, જુનાગઢ, રાજકોટ, બોટાદ, અમદાવાદ, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, તાપી, ડાંગ યલો એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. આગામી 28 તારીખ માટે ઓરેન્જ એલર્ટ ક્યાંય નથી, પણ યલો એલર્ટ છે, જેમાં ભાવનગર, અમરેલી, અમદાવાદ, આણંદ, ખેડા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ અને દાહોદ આટલા વિસ્તારોમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. તો હવામાન વિભાગ દ્વારા જે એલર્ટ આપવામાં આવેલું છે તેમાં વરસાદ થશે. તો ખાસ 25, 26, 27 તારીખમાં ગુજરાતમાં 3 દિવસ સારા વરસાદની આગાહી કરવામાં આવેલી છે. ખેડૂત મિત્રો, આ હતા સાંજના 6:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.